મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને ચટપટી ભેલ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
બધાથી પહેલાં ભેળમાં નાખવા માટે આપણે એક ચટણી રેડી કરી લઈશું. એના માટે ફ્રેશ ધાણા અને ફ્રેશ ફુદીનો લીધો છે. કાચી કેરી નાખું છું, મીઠું, જીરું, થોડોક ગોળ, બે લીલા મરચાં, થોડુંક પાણી અને હવે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. ચટણીને થીક રાખવાની છે, બહુ વધારે પાતળી નથી કરવાની. હવે ભેળ બનાવવા માટે આપણે મમરા લઈ લઈશું અને મમરાને પહેલાં હું થોડાક વઘારી લઈશ. તો મમરાને વઘારવા માટે એક પેનમાં ઓઇલ ગરમ કરવા મૂક્યું છે. ઓઇલ ગરમ થઈ જાય એટલે એમાં નાખું છું સિંગદાણા. સિંગદાણાને બે મિનિટ ફ્રાય કરવાનું છે. એના પછી નાખવાની છે હળદર. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે એમાં નાખું છું બે બાઉલ મમરા. મમરાને મેં સરસથી ચારી લીધા હતા અને સાફ કરી લીધા છે અને હવે એને સરસથી મિક્સ કરી લઈશું. ભેળ બનાવવા માટે જો મમરાને તમે આવી રીતે વઘારીને યુઝ કરશો તો ભેળ બહુ વધારે ટેસ્ટી લાગશે. તો મમરા સરસથી થઈ ગયા છે અને હવે એકદમ ઠંડા થાય એટલે તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખી શકો છો. ચાય સાથે પણ તમે આ મમરાને એન્જોય કરી શકો છો. હવે ભેળ બનાવવા માટે થોડાક મમરા મેં એક મોટા બાઉલમાં લીધા છે. હવે એમાં થોડુંક મિક્સચર એડ કરશું. બારીક સમારેલી ડુંગળી, બારીક સમારેલું ટમાટર, ટમાટરનું પલ્પ મેં નીકાળી લીધું છે અને પછી એને ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. બોઇલ કરેલું બટેકું છે. હવે હું લઉં છું મસાલા સિંગ. તો એને એકવાર મેં પલ્સ મોડમાં હલાવી લીધું હતું અને આવી રીતે અધકચરી એને મેં વાટી લીધી છે, એને એડ કરું છું. અને જે આપણે કાચી કેરીની ચટણી બનાવી હતી એને બેથી ત્રણ ટેબલ સ્પૂન એડ કરવાનું છે. તો આ ચટણી છે ને આ ભેળની મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે હીરો ઇન્ગ્રીડિયન્ટ છે. તમે આ ચટણીને એકવાર જરૂરથી બનાવીને ભેળમાં એડ કરજો. હવે એમાં નાખું છું સંચળ પાવડર અને લાલ મરચું પાવડર. હવે અહીંયા આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરું છું. તો આ ચટણીનો વિડીયો બી મેં યુટ્યુબમાં અપલોડ કર્યો છે, તમે જરૂરથી જોજો. બધી વસ્તુને સરસથી આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને સાંજે અથવા તો ક્યારે પણ નાની નાની ભૂખ લાગતી હોય ત્યારે તમે આ ભેળ બનાવીને એન્જોય કરી શકો છો. અને જે ચટણી આમાં આપણે એડ કરી છે ને એને રોટી, પરાઠા અથવા તો રાઈસ દાલ સાથે પણ તમે ખાઈ શકો છો.
સરસથી મિક્સ કરી લીધી છે બધી વસ્તુને. હવે આપણે એને સર્વ કરશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની ચટપટી ભેળ બનીને રેડી છે. ભેળને હું ગાર્નિશ કરું છું કાચી કેરીથી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.